વિધાનસભાના ચોમાસુ સત્રમાં 3 દિવસ દરમિયાન એક બિલની ચર્ચા થઈ. આ બિલમાં સૌથી વધુ ચર્ચા અને વિરોધ પણ થયો, કારણ કે કારખાના ધારા શ્રમયોગી બિલ છે તે પાસ કરાયો. પણ ખરેખર શું આ બિલ ફાયદાકારક છે કે નુકસાનકારક એ સામાન્ય જનતાને ખબર નથી. ખરેખર તો આ બિલ ખૂબ ફાયદાકારક છે અને હવે એ બિલ શું છે તે વિગતે જ આ વિડીયોમાં વાત કરવી છે કે તેના ફાયદા શું છે, આ બિલ શું છે અને કોને મોટો ફાયદો થવાનો છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. તાજેતરમાં ગુજરાત વિધાનસભામાં ફેક્ટરી એક્ટ સુધારક વિધેયક પસાર થયું. ફેક્ટરીઓમાં કામ કરતા કામદારોના કામના જે કલાકો છે અને સમય મર્યાદાઓમાં સુધારો કરાયો. કોઈ પણ બિલ જ્યારે વિધાનસભામાં મૂકવામાં આવે છે ત્યારે તજજ્ઞો દ્વારા તેના વિશે ખૂબ ઊંડાણપૂર્વક અભ્યાસ કરવામાં આવતો હોય છે અને ત્યારબાદ જ તેને મૂકવામાં આવતો હોય છે. પણ આ બિલ મૂકતાની સાથે જ તેનો ખૂબ વિરોધ થયો, પણ આ બિલનું સત્ય કંઈક અલગ છે. આપણે ત્યાં થોડીવાર લોકો ખેડૂત બની જાય તો થોડીવાર ઉદ્યોગ પ્રધાન પણ બની જાય અને તેને લીધે જ ખોટી બાબતનો વિપરીત સ્થિતિઓ સાથે તુલના કરવાથી ગેરસમજણો ઊભી થાય છે. સૌથી પહેલા એ સમજીએ કે આ બિલ શું છે. ગુજરાત વિધાનસભાના તાજેતરના સત્રમાં કારખાના ધારા એટલે કે ગુજરાત સુધારા વિધેયક 2025 પસાર કરવામાં આવ્યો, જો રાજ્યના ઔદ્યોગિક ક્ષેત્ર અને કામદારો માટે મહત્વપૂર્ણ ફેરફારો લાવશે. ત્યારે આ સુધારાનો મુખ્ય ઉદ્દેશ્ય ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા, રોકાણ આકર્ષિત કરવા અને રોજગારીની તકોમાં વધારો કરવાનો છે. આ નવા વિધેયકની મુખ્ય જોગવાઈઓમાં કામના કલાકો અને મહિલા કામદારોને લગતા નિયમોમાં નોંધપાત્ર ફેરફાર કરવામાં આવ્યા છે. સુધારા વિધેયકની મુખ્ય જોગવાઈઓ વિશે વાત કરીએ તો મહિલા માટે રાત્રિ પાળીમાં કામ કરવાની છૂટ. આ સુધારા હેઠળ હવે મહિલા કામદારોને તેમની સંમતિથી અને સંપૂર્ણ સલામતીના વાતાવરણમાં રાત્રિ પાળીમાં કામ કરવાની કાયદેસરની તક મળશે. સરકારના જણાવ્યા અનુસાર આ પગલું મહિલા સશક્તિકરણ અને તેમને રોજગારીની સમાન તકો પૂરી પાડવાની દિશામાં એક મહત્વપૂર્ણ કદમ છે. બીજો ફેરફાર, બીજી જોગવાઈ એ છે કે કામના કલાકોમાં જે ફેરફાર કરાયો છે, જે નવી જોગવાઈ છે તે અનુસાર કામદારો દિવસમાં હવે 12 કલાક કામ કરી શકે છે. તેમને અઠવાડિયામાં 4 દિવસ કામ કર્યા બાદ પાંચમા અને છઠ્ઠા દિવસે રજા આપવાની રહેશે. આ ઉપરાંત ઓવરટાઈમના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. આ વિધેયકને વિધાનસભામાં મંજૂરી મળી ગઈ છે અને હવે તે કાયદાનું સ્વરૂપ લેશે. સરકારનો દાવો છે કે આ ફેરફારોથી રાજ્યના ઔદ્યોગિક વિકાસને નવી ગતિ મળશે, કામદારોના હિતોનું પણ રક્ષણ થશે. જો કે કેટલાક વિરોધી પક્ષો અને સંગઠનો દ્વારા આ સુધારાઓની ટીકા પણ કરવામાં આવી અને ગૃહમાં ચર્ચા દરમિયાન વિરોધ પણ જોવા મળ્યો. હવે તમને જણાવી દઈએ કે ફાયદો કોને થશે એ વાત આગળ કરીએ. કામદારોની એક પાળીના કામના 9 કલાક હતા, તેના બદલે હવે 8 કલાક કરવામાં આવ્યા, પરંતુ કામદારો પાસે 10 કલાક સરેરાશ કામ લેવામાં આવતું હતું. પરંતુ 8 કલાક પછીના વધારાના 2 કલાકોની ગણતરી અલગ કરવામાં નહોતી આવતી, તેના બદલે 9, 10, 11 અથવા 12 કલાકની જ પાળી ગણી લેવામાં આવતી.
પ્રતિદિન દૈનિક રોજમદાર કે નિયમિત કામદારનું વેતન નક્કી થયેલ હોય તે કલાક 8 કલાકનું હોય છે, પરંતુ 9 થી 12 કલાક સુધી વધારે કામ લેવાતું હોય ત્યારે તે વધારાના કામના કલાકોનું વેતન આપવામાં નહોતું આવતું. તેને લીધે થતું એવું હતું કે રોજ 8 કલાકથી વધુ કામ કર્યા પછી વધારાનો સમય અવેજ મળતો નહોતો, ગણતરીમાં લેવામાં આવતો નહોતો. તેથી જ 8 કલાક ઉપરાંતના કલાકોને એડવાન્સ વર્કિંગ અવર તરીકે હવે ગણવા માટે કાયદાકીય સુધારો લાવવામાં આવ્યો છે. આખરે સપ્તાહના કામના કલાકો 48 કલાક જ રહેશે. પહેલા એવું થતું હતું કે જો તમે કામ કરો છો, આમ ભલે લીગલી 8 કલાક જ કામ કરવાનું હોય, પરંતુ જો તમે ઓવર ટાઈમ કરો છો તો તમને એમનું એક્સ્ટ્રા વેતન નહોતું મળતું. પરંતુ હવે આ કાયદાથી એટલું થશે કે જો તમે 8 કલાકથી ઉપર કામ કરો છો, જો તમે એ કામ કરવા માટે રાજી છો અને તમારામાં એ એક કહેવાય કે ઝંખના છે કે તમે વધારે તમારે કામ કરવું છે, તો તમને હવે એ એક્સ્ટ્રા 2 કલાકના પૈસા ચૂકવવા પડશે. અને જો તમે નથી કરવા ઈચ્છતા તો તમારા માટે આ લો છે કે તમે 8 કલાક જ કામ કરી શકો. એટલે જે વ્યક્તિને કરવાની ઈચ્છા છે, જે યુવાધન છે, કંઈક કરવા વધારે માંગે છે, તો તેમના માટે આ કાયદો સારો છે અને આ કાયદાનું નુકસાન નથી. પરંતુ જ્યાં સુરક્ષાની ને વાત કરવામાં આવે છે તો સુરક્ષા દરેકની જરૂરી છે. ખરેખર આ સુધારો મહત્વનો એ થયો છે કે જેટલા કલાક વધારે કામ થાય તેટલા કલાકો તે અઠવાડિયાની સવેતન રજા ગણવાની છે. એ જ મહત્વનો સુધારો છે. અને આ ઉપરાંત 48 કલાકથી વધુ કામ કરવામાં આવે તો બમણા પગારથી ઓવરટાઈમ આપવાની જોગવાઈ યથાવત ચાલુ છે. દૈનિક 8 કલાકનો સમય યથાવત છે, તેમાં કોઈ સુધારો વધારો કરાયો નથી. બીજું, કામદારની સંમતિ વિના વધારાના કલાક કામ લઈ શકાય નહીં, તે પણ સ્પષ્ટ જોગવાઈ છે. ઘણી પરિસ્થિતિમાં એક કરતા વધુ કામદારની જરૂરિયાત ન હોય તેમ છતાં કામદાર પોતે પણ સંમત હોય ત્યારે આંતરિક સમજૂતી અને બંને પક્ષની મજબૂરીથી 8 કલાકને બદલે 12 કલાક કે 16 કલાક સુધી લંબાવવામાં આવતો હતો અને સપ્તાહના પછીના દિવસોમાં સવેતન રજા ગણવામાં પણ નહોતી આવતી, જ્યાં સુધારા પછી સવેતન રજા પણ ગણવામાં આવશે. કલમ 66માં 17 પેટા કલમોથી મહિલા સુરક્ષાની વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે. કામના સ્થળે અલગ આરામખંડ, અલગ ટોયલેટ, કામના સ્થળની અંદર અને બહાર સીસીટીવી, રાત્રે આવવા જવા માટે સિક્યુરિટી સાથેનું વાહન, કામના સ્થળે અંદર બહાર પૂરતા અજવાળું રાખવું, ઉપરાંત જાતીય સતામણીના સંજોગો બાબતે મેનેજમેન્ટે મહિલા કામદારને પ્રાધાન્ય આપવું, મહિલા કામદારને જાતીય સતામણીની બાબતે મેનેજમેન્ટે જાતે અને સરકાર એટલે કે પોલીસ કાર્યવાહીની જવાબદારી, આ ઉપરાંત સ્વાસ્થ્ય સંબંધી જવાબદારીઓ કાયદાથી સુનિશ્ચિત કરવામાં આવી છે. જે પ્રશ્ન રાતે મહિલાઓને કામ કરવાનો છે ત્યારે આ જોગવાઈ કરવામાં આવી છે કે મહિલા જો કામ કરશે તો આટલી બધી તેમને સુવિધાઓ આપવી પડશે, તેની સુરક્ષા રાખવી પડશે. વધારાના કલાક છે કામ કરવા માટે કામદાર સંમતિ આપે નહીં તો કારખાનેદાર અથવા મેનેજમેન્ટ કામદારોને છૂટો કરીને બીજા કામદારને રાખી લે તેવી શક્યતાઓ નહિવત છે, કારણ કે કારખાનેદાર રોજ રોજ કામદારો બદલીને કામનું સાતત્ય ખરાબ કરતા નથી. ખાસ તો કારખાનાની નજીકની વસાહતોથી દૂર રહેણાંક ધરાવતા કામદારો કરતા નિયમિત રીતે કામ કરતા કામદારો સાથે મેનેજમેન્ટને વધુ સુગમતા રહે છે.
આ સુધારા પહેલા કામદારો કોઈ ક્લેમ કરી શકતા નહોતા, પરંતુ હવે શ્રમ અને રોજગાર કચેરીઓ તેમજ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી ઇન્સ્પેક્ટરને અનિશ્ચિત જે સંજોગો છે તેને લઈને કોઈ ફરિયાદ કરવી હોય તો તેની પણ જોગવાઈ હવે કરવામાં આવી છે, જે પહેલા નહોતી. કાયદો સુધારો થયો છે એટલે જે પહેલા નિયમો હતા એ નિયમોમાં થોડોક બદલાવ કરવામાં આવ્યો છે. જે આખો કાયદો છે એના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે, તેનાથી કોઈ મોટું નુકસાન થવાનું નથી. પરંતુ હવે જોઈએ કે તંત્રની ખામી ક્યાં છે. ઔદ્યોગિક વિકાસ 10 ગણો વધ્યો છે એ વાસ્તવિકતા છે, તો શ્રમ રોજગાર કચેરીઓ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરનો સ્ટાફ છે તે અડધો થયો છે. આ સ્ટાફ મહેકમ પણ ઉદ્યોગો અને કામદારોની સંખ્યા પ્રમાણે 25% જેટલું જ છે. એટલે તંત્રમાં વસ્તી અને વિકાસ આધારે નિયમિત સ્ટાફની પૂરતી નિમણૂકો થયેલી નથી. 500 ઇન્સ્પેક્ટરની જરૂરિયાત સામે હાલ ફક્ત 61 ઇન્સ્પેક્ટરો છે, તેથી કામદારોની સુરક્ષા અને ફરિયાદો સંભાળનાર મહેકમ પૂરતું નથી. હવે જોઈએ કે શ્રમિકોની બાયોલોજીકલ, ફિઝિકલ અને ન્યુરોલોજીકલ વાસ્તવિકતા શું છે. પુખ્ત અને સશક્ત શરીરને 6 કલાક ઊંઘ હોવી ફરજિયાત છે. શ્રમના દર 4 કલાકે 30 મિનિટ વિરામ જરૂરી છે. આ ઉપરાંત માનસિક તંદુરસ્તી માટે પૂરતું પોષણક્ષમ ખોરાક પણ જરૂરી છે. 8 કલાકનો સમય શારીરિક શ્રમ કરનાર માટે સરેરાશ મહત્તમ સમય છે, પરંતુ સંજોગો અને પરિસ્થિતિ પ્રમાણે શારીરિક સક્ષમતા હોય તો વધારે 4 કલાક કામ કરી શકાય, તો સાથે સાથે પછી એટલો વિરામ પણ આપવો જરૂરી બને છે. 8 કલાક પછી માનસિક થાકને કારણે મગજ તાણ અનુભવે છે અને તેથી જ માનસિક અને શારીરિક બંને ક્ષમતાઓની નિયમિત આરોગ્ય તપાસ કરાવવી અને જાળવણી કરવી જરૂરી છે. કામદાર સંમતિ આપી હોય તો પણ ઓવરલોડ કામ કરાવવું હિતાવહ નથી. સંપૂર્ણ પુખ્ત અને સક્ષમ વ્યક્તિને પણ સળંગ 8 કલાક પછી તરત 2 થી 4 કલાક શરીરને અને મગજને વિરામ આપી રિફ્રેશ કરવું જોઈએ. જોગવાઈ કરવામાં આવી હોય છતાં 8 કલાકથી વધુ સમય માનસિક અને શારીરિક શ્રમ કુદરતી સ્વાસ્થ્ય માટે હિતાવહ નથી. આ આખું બિલ છે ક્યાંક ને ક્યાંક ફાયદાકારક છે તો ક્યાંક તેના 1-2% નુકસાન પણ છે, પરંતુ આ જોગવાઈનો જો લાભ લેવામાં આવે તો વધારે પડતો તેમના ફાયદા દેખાઈ રહ્યા છે. આ બિલને લઈને તમારું શું કહેવું ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.